અરડુવાસ ગામ ખાતે બે પક્ષોમાં મારામારી થતા બંને પક્ષોએ સામસામી ફરિયાદ દાખલ કરાઈ. વાત કરવામાં આવે તો પૂનમના દિવસે ખેતરમાં દર્શન કરવા આવેલ ત્યારે બંને પક્ષોમાં બોલાચાલી થતા ગાળો બોલતા મારામારી થઈ હતી. કાંકરેજ તાલુકાના ઉંબરી અરડુવાસ ખાતે બંને પક્ષો હથિયારો લઈ સામસામે આવી જતા મારામારી થઈ હતી. તેમાં બંને પક્ષ ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારબાદ બંને પક્ષોએ શિહોરી પોલીસ સ્ટેશન ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ફરિયાદી ભરતજી વિરાજી સબોસણા ઠાકોર, ઉંમર વર્ષ 28, આરોપીઓ અમરાજી મેરુજી કણેલિયા, શ્રવણજી અમરાજી કણેલિયા, બાબુજી મેરુજી કણેલિયા, બેચરજી બાબુજી કણેલિયા, દિનેશજી શ્રવણજી, અનારજી મેવાજી કણેલિયા, કકીબેન શ્રવણજી કણેલિયા, આ તમામ ઉપર શિહોરી પોલીસ સ્ટેશન વિવિધ પ્રકાર કલમ મુજબ ગુનો દાખલ થયેલ. કલમ 125, 190, 191(2), 191(3), 118(1), 296(2), 351(2), 351(3), આ તમામ કલમો લગાવવામાં આવેલ છે. પૂનમ હોવાથી દર્શન કરવા આવેલ હોય આ કામના આરોપીઓ શ્રવણજી અમરાજી પોતાના ખેતરમાં ગાળો બોલતા હોય, જેથી ગાળો બોલવાની ના પાડતા આરોપી એકદમ ઉશ્કેરાઈ ગેરકાયદેસર મંડળી રચી પોતાના હાથમાં લાકડી, દાંતરડા જેવા હથિયારો લઈ ફરિયાદી ઉપર હુમલો કરતા ફરિયાદી માથાના ભાગે ઈજાઓ થતાં શિહોરી રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવેલ. ત્યારબાદ સામે પક્ષ પણ શિહોરી પોલીસ સ્ટેશનમાં પાંચ ઇસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ. ફરિયાદી શ્રવણજી અમરાજી કણેલિયા ઠાકોર, આરોપીઓ સંજયજી લાલજીજી, વિરાજી ગગાજી ઠાકોર, ભરતજી વિરાજી ઠાકોર, માધાજી લાલજીજી ઠાકોર, જયંતિજી કંકાજી ઠાકોર, તમામ રહે ઉમરી અરડુવાસ. Bureau report, Jayantibhai Thakkar.